પોર તો ભરીજી મારી ઓળખી બે ચાર થાપો વેટાડતી જી, સટાક સટાક.
મને ખબર છે, મને ખબર છે, પણ કાને
કોણના પટ્ટા લાલ કરતી જઈ.
કાને કર્યા વળી પાછા?
તામા નહીં, ચાંદનો હું સમજાવતો હતો, ફૂમતા આકા રવા દો, ફૂમતા આકા રવા દો, પણ તમે એકના બે ના થયા, મારી વાત ના માની.
તમે પેલા મને ઈ કહો કે તમે રીહ ચમ સડી?
અલ્યા ખેગા, તારી આટલી ઉંમર થઈ, હજી કેટલી ઘણા તું માજી ખાય કે મને?
રોપડી આલી દો તમારી.
રોપડી આલુ એમ?
હા.
મારી વાત સાંભળો.
બોલો.
બાજરીનો રોટલો કરું અને અડદની દાળ કરું, ધરાઈ અને ખાઈને જતા રહો, પણ રોપડીની વાત ના કરો હોય કણ.
મને ખાવાની, મને ખાવાની, મારું નાક ઈકણ પડ્યું છે અને લાવવાનું છે.
તાણી
અલ્યા તારી આ શું વાત કરવા માંગે છે? અરે
ખરેખર ડાબડી મુઢા, મને એ વાતની નવાઈ લાગે છે કે તને મેં આટલો માર્યો તોય તું ફેર માર ખાવા આવ્યો એમને.
એ મોટા માથાળા જોડે તો મારે થોડો બદલો લેવાનો છે.
આરો મારા હાથમાં જ આવશે અને મારા હાથની માર ખાઈ પૂરો થઈ જશે. અરે એ હોના ટોળામાં લડીને લેતો કદી ન પાછો પડતો, અરે એકડો પણ
ભૂપતજી જગન પેલા ખૂણામાં છે.
ચોસે ચોસે ચો જો આયો ચીમકા ચીમકા છે. હા, અલ્યા મૂર્ખાને હંતાતે આવડ્યું છે લ્યા.
તું તું મન વગર વાગે સોડી ગયો તેમ ને?
ઓ બાસ્કુ, આ બધા તારા તારા ખેલ છે એમ.
બાસ્કુ ઉભા રહો, શાંતિ રાખો. લ્યો તમે વિડીયો બનાવજો. લ્યો
વાઘુજી,
બંધ બંધ બંધ, અવાજ ના કરતો. ધોકો મને આલો, તમે વિડીયો બનાવો. હારું હો.
વિડીયો લાવો.
અરે ભાઈ હરીજી, આ સબૂત જોવા કે
બાપા રે,
ઓમ ફાયર. મોટું બતાય, મોટું બતાય, બતાય,
જો
બાપા રે, આ ડાબડી મુઠા.
ભૂપતજી ટેસડમ છોડો.
આ બાપા રે,
હા
જાગા,
અવાજ ના કર, અવાજ ના કર, નકર જોનથી મહી નાખું. અવાજ ના કરતો. હા ઉભો રે, ઉભો થા, ઉભો થા. ઓમ બે, હમણાં હમણાં હમણાં.
ચમકા ચમકા કો
બેહી જા હોય આટલા, બેસ બેસ.
ઓ ભાઈ બેટા હરી, તાર કાકા તને એવું નતું કીધું કે હરી કોકના અંગે ઝઘડામાં જઈને તો કદી એકલા ના દોડવું, નકર માર ગાધા મરી જા, આવું નતું કીધું તાર કાકે?
ભૂપતજી, બોલ કે આ વચન ખાતર આટલે આયો છું, નક ના હોતો હું.
હા હા, વાપર મારી વાત. જો તારે તારી આબરૂ હાચવી હોય તો પેલા બે જણાને કહેતો નહીં કે મને માર્યો છે હોય એને.
ઓય
શું કીધું?
સારું, નહીં કહું.
નકે આ વિડીયો બનાવ્યો ને આખા ગામમાં વાયરલ કરી નાખ્યો.
ના ના ના, નહીં કહું, નહીં કહું, નહીં કહું.
હો તો તાર કાકાની આબરૂ જાહે ને તારી આબરૂ જાહે.
હવે તારી આબરૂ તારા હાથમાં.
હું આબરૂ નહીં જવા દઉં, હું નહીં કહું.
આબરૂ વાલી છે ને તો જો સુખ શાંતિ થાય ને પેલી મકા બેસી જો.
ઓય સારું.
હા, ઉઠ ઉઠ.
હા.
કંટાળ્યા કંટાળ્યા, હવે ચો હોગવો નહીં. આટલી ઘણા દારૂ પી પીને શરીર બગાડ્યું અને હવે આ ડાબડી મુઢાના વાદે હવે ઝઘડા કરી કરીને શરીર બગાડશે. ચોય જાવું નહીં. હોમેથી આવે મોટા માથાડો, તાણી મારવો છે. તાણી ખોટું ભાઈ શું કરવા થાકવું પડે? તાણી રાયડામ તો છે ને ઝડે આખો દાડો હોગત હોય.
બાપુજી, તમે બેઠા છો આગળ?
હા, કશું બેઠો નતો, એ તો ફરી ફરીને થોડા પગ દુખતા હતા એટલે.
એમ નહીં, માર્યા તો ભડો.
હા,
હરીભાઈ બોકા પાડી છે તમને ભણા ના
હવે એ પોપટ તો હવે ચોક આ ભમરો ફૂલ ઉપર બેસતો હશે ને ફૂલ હલતું હશે ને તો એ બોખા પાડતો હશે. એ તો એક્ટિંગ નો ભરેલો છે.
વાત.
તાણી
ઓહો, મને ખબર છે, પણ મને મારે બેટું છે ને એક વાત બીક છે.
શું
જો હરીભાઈ ના હાથમાં એટો આવી ગયો તો હરીભાઈ નહીં મેલી આને.
આ એ વાત સાચી. એમ તો મારા હાથમાં આવી જાય તો હું નહીં મિલું પાછો.
એ તો મને ઈચ્છા છે, ઈચ્છા છે.
તાણી તમે આ બાદ ના આવો, પેલી બાદ જો. આ બાદ તો હું કાફી જ છું, જો જલ્દી.
એવું તો રોકજો, પાડજો ને.
ઓવે ઓવે, અરે તમે તારે એને હલવા જેવું કહેજો. તમે પેલી બાદ જો.
બસ બસ, હારું.
તાણી આબા જો ખાલી હમણાં ડાબડી મુઠો વચન આલ્યું એમાં નિભાવા તરત આવી ગયો. હજુ તો સો મહિના થયા નહીં કે વચન આલ્યું તું. એટલે વચન તો આલ્યું હોય એ માટે કોઈ જીવ ના લેવાનો હોય ભાઈ. તાણી હવે પેલી બાદ જવું પડશે ને કોના મનને કર્યા હોકતા નહીં.
વાઘુજી, વાઘુજી, ભૂપતજી, ભૂપતજી, આઈ જા.
ચોકણ છી ચોકણ છી લાવો.
હેડ હેડ હેડ, એ ધોકો મારા, હેડો.
હા હાડો હાય નહીં ના જાય. અલ્યા માઈક આંગલી, આવડું મોટું પહાડ જેવડું શરીર છે અને વાયકણ પેલા ઓલાન ગોડો આમ થથરી, તને શરમ આવે લ્યા?
પણ વાઘુજી મારે શું કહેવું છે ખબર છે કે મેં તમને ચો માર્યા હતા, તમે શું કા આયા છો?
હા, મન તો શેનો મારી લે તું, તારામાં તાકાત છે?
ના
તારી પછી વાપરે મારી વાત, હું ના આવું પણ વતન ખાતર આવ્યો હું.
હા
વચન આલેલું છે પેલા ડાબડી મુઢાન, એટલે બકા તારે માર તો ખાવી જ પડશે.
એવું છે. ના ના વાઘુજી, આવું શું કરો, જવા દો કે.
રોઈ ગયો રોઈ ગયો, રો હેડ રોજે રોજે.
જોયું જોયું બાસ્કુજી, રો રો.
અવાજ જવા દો
એટલે ભૂંડ જેવો રોવે છે તું કાળિયા, શરમાતોય નહીં.
વાઘોજી, તમારું નામ કદી નહીં લ્યું બસ.
હા હા,
એવું હોય ને તો તમને હું બે હજાર રૂપિયા આલ્યો બસ.
કેટલા?
બે હજાર.
બે હજાર માં તું મને ખરીદવા માંગે એમ?
ઓય હા,
બે કરોડ આલે ને બે કરોડ તો એક વખત પેલા ડાબડી મુઠાન વચન આલી દીધું છે ને, એટલે પછી મુના વેકવું.
એવું છે.
બાસ્કુજી લાવો ધોકો લાવો, અને બે બે હતા કરું હું.
હા વાઘુજી, તમે થાપો છોડો, ધોકા જ મુજે આવ્યું.
હા, એટલે થાપે તો એક થાપે વાના દોત પડી જાય અને અરે આખી જિંદગી ગોઠિયા ખાય, એના કરતા ધોકો આલો.
ના, ધોકા મન દેવા દો.
એવું એમ ને ગોઠિયા ખબર વાસી ને.
ઓવે
ઓહો બાસ્કુ તું, બાસ્કુ તું,
તું મને વગડવા કે દઈ ગયો તો એમ ને?
હમ ઓકા મોટા
એ બાબા બાસ્કુજી
પોપટજી
ઝાપટ.
ભાઈ બે
હવે હવે બાસ્કુજી ઉભા રહો, પકડો મોબાઈલ, ઉભા રહેજો.
શું છે મોબાઈલ નું શું આવડી?
અરે તમે શાંતિ રાખો, વિડીયો બનાવો.
ફોન આવે છે,
ભાઈ અમે તો મોટા એક્ટર બીજા સાથે અમારું વિડીયો બનાવવું છે.
એ થઈ જાઓ, આજ ફેમસ થઈ જાઓ તમે.
હા
હા, આજ ફેમસ થઈ જાઓ.
જો તમે તારે.
ભૂપતજી, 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 ભૂપતજી ભૂલ થઈ ગઈ. ભૂપતજી, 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 માતાની સોગંદ કદી જિંદગીમાં લડવાની આવો બાપા.
હા બાસ્કુજી, હમણાં મારે આવો, મારે મોઢું આવે એનું.
એ ભૂપતજી,
અરે હું સોફેર થી લઉં છું.
ઓ બાપા, ઓ બાપા રે. એ ભૂપતજી, ભૂપતજી પટી ગયું હવે, હેડો પટી ગયું.
હા હા, બે હજાર બે હજાર બે હજાર હું હાલતો તો નતા જોતા.
ના ના, અરે બે હજાર હું તમને હોમેથી આલું બસ.
હા,
ઓય જવા જો, બે હજાર હું આલ્યો.
માઈક આંગલી કોણ છે લે?
મુ અરે મુ મુ શું મુ શું મુ આ મુ બા માઈક આંગલી મુ.
હા
આ બા
હા બોલ, બેસ બેસ ભાઈ બેસ.
આ આ બેઠા લ્યો ભાઈ, બસ આ બેઠા.
હા હા, ઉભે ઉભે નતું ફાવતું.
હા,
હા હા, બોલે કદી મને?
કદી જિંદગીમાં વાપરશે એટલી ઘણા નહીં બોલું બસ.
હા,
મને બોલે
ના તમને નહીં બોલું.
કે કે હું ઓકા મોટો છું?
હું તો ઓકા મોટો શું જ કેવું, અમે તે આખું ગોમ કેસન તાણી.
કે કે તમારી ગાય છું હું?
હા બોલ.
હા
હા ગાય ગાય બસ ગાય ગાય.
હા, તો અભય, તને તારી આબરૂ વાલી છે?
હા ઓવે હા,
વાલી છે ને? જો તારી આબરૂ વાલી હોય તો સુખ શાંતિ જઈને પેલી મેકા બેહી જા અને ફૂમતારજી ના કહેતો કે મને માર પડી છે, ન કે આ વિડીયો જે બન્યું ને આખા ગામમાં વાયરલ કરી નાખ્યો. સમજી લેજે, તારી આબરૂ નહીં રહે, છોકરાએ તને જોડશી.
ની કહું બસ, ની કહું ગળાની સોગન બસ, ની કહું ની કહું ના.
હા નહીં કે તો ઉઠ, પેલી મેકા બેહી જાય. ઉઠ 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 ઉઠ, ઉભો થા, દોડ દોડ દોડ.
હા જાઉં જાઉં, હા જાઉં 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 જાઉં.
બાસ્કુજી લ્યો, હવે એક બાકી રહ્યો છે, ઉપડો ઓમ જો.
હવે ફૂમતાલજી નો વારો.
મારા કાકાની જોગન, હવે મને વાપરશે એટલી ઘણા કદી કોઈને વચન નહીં આલું હું.
ઓ my કાંગલી, ભૂપતજીને હોકતા હોકતા વાયકણ બેહી જાય એમ ને?
ચમ? અરે વાઘુજી, નાકુ રોચી બેઠો છું હું.
એવું હતું એમ?
ઓય હા,
હરીભાઈ ખરેખર ભૂપતજીને હોજી હોજીને તો બેડા હોજાઈ ગયા. અરે રે,
એટલે વાઘુજી દોડી દોડીને તો પગ દુખાવા જોવી, તમારા બૈડા ચેવડી દુખાણા
હા, હવે એ તો હું બે ત્રણ વાર હેઠો પડી ગયો તો એટલે.
એવું છે એમ?
હા હા
અરે રે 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 રે,
હરીભાઈ, આપણે તો લડવાનું વચન આલ્યું તું, કોઈ ગોતવાનું વચન નતું આલ્યું.
હા
આપણે શું કરવા હોગવા જવું પડે?
વાત સાચી છે.
તાણી.
આજ હું શું કઉ છું, આજે આટલી ઘણા હંતાઈ નહીં રહ્યા હોય, આજે નક્કી ઘેર નાહી ગયા લાગે છે.
હા હા, ઓવે ઓવે, ઘેર જ જતા રેલા છે.
વાઘુજી હવે તો ગોતવા જાવું નહીં, આપણે તો વાયકન બેહો સોઈ લે.
હા હા હા.
શું કેવું?
અરે ભાઈ, ઉભા થઈને ઓય બેસજો, ઓય બેસજો, ઉભા થઈને બેહો તો ખરી એમ કઉ છું.
હા ચમ? અલ્યા ભાઈ વાયકન ટેકણ સારું છે, ટેકો લઈને બેઠો છું હું તો.
ના ના, ઓઠે બેહો, ટેકા વગર તો મુજે બેસી કહેતો નહીં એટલે કઉ છું, ઓય બેહો.
અલ્યા ભાઈ મારે કેડો દુખી છે એટલે.
અરે એકબીજાનો ટેકો રહેતો હોય, બેસજો તમે.
અલ્યા પથરી દુખાય છે થોડી, ઉભા રહેજો, ટેકો કરજો, પણ પથરી સડી છે,
હા હા, ખબર પડી ગઈ, બેહો. પથરી જબરજસ્ત દુખવા સડી લાગે.
મોટી છે.
હા,
એક તો નો ખાલી હાથમાં
ફૂમતા કા, ભૂપતજી ભૂપતજી પીણીકન ભૂપતજી આઈ રહ્યા.
ચોકનથી મારે તારી હાથમાં આવી ગયો એમને છે બેટે.
ઓવે હેડો, ઓવે હેડજો જલ્દી હેડો.
મારી વાત સાંભળો, આપણે છે ને વાઘુજી અને હરીફાન કહીએ કેમ?
એ તો નહીં આવી એટલે એ તો બીજી બાજુ ગોતવા નહીં ગયા.
હવે હવે હવે
અને અમે તમે એકલા કાફી જ છો ને.
એકલો હું કાપી છું, કાપી છું, મેં એકલો ફરી વળ્યો લેવાનો તો
હા એટલે તમે માથાના ફરેલા નહીં.
માથાને ફરેલો તો શું જ.
હા હેડો તાન, હેડો હેડો.
ચોકન છે, ચોકન છે તો જાઓ. બરાબર. ઊંટ કાયર ઊંટ.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, હવે નહીં અડું કરી દઈએ.
ના માફ ના કરું.
ફૂમતા કાકા,
મારી વાત સાંભળ ભાઈ, મારો છોકરો એક ટાઈમે છે ની ભૂલ કરે ને તો મારા છોકરાને હું જતો નહીં કરતો અને તને જતો કરું લ્યા.
હા
અને તે તો મારું નાક લીધું છે, મારું નાક વાઢી નાખ્યું જ લાગે.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, અસુર બુદ્ધિમાં હું તમને બોલી ગયો ને તમારા પર હાથ ઉપાડી ગયો. મને નથી ખબર કે તમે આવડા મોટા ગુંડો છો.
અસુર બુદ્ધિ નહીં, અસુર બુદ્ધિ નહીં, તારામાં છે ને ભૂંડ બુદ્ધિ છે. તી
ફૂમતા કાકા જે ગણો એ.
અરે ભૂપતજી, તમને ઓયની ખબર નહીં, આપણા ગામમાં અરે માથાના ફરેલા ગણો છે. ઓયને તો મને બે થાપો છોડી હતી.
એવું?
હા, મફુજી હંગા છતાં તોય.
બરાબર બાદકા, તે જબ્બર યાદ લવરાયું મને. એ ટેમે છે ને મફુજી હંગાત હતા એટલે તને મેં વધારે નતો માર્યો, પણ હવે છે ને મારે તક આવી ગઈ છે. હવે તને હું મારવાનો છું બરોબર નો, અને એ દુશ્મની હોય પૂરી થાય.
પણ ફૂમતા કાકા, મેં તમારી મદદ ના કરી.
બંધ થઈ જા બાબાજી.
હમ
વિડીયો બનાવો છો અને હું મારું ને એવું વિડીયો બનાવો.
ફૂમતા કાકા મારા મોબાઈલમાં બનાવ.
મારી વાત ઓફર ભોબા, તારી મારી દુશ્મની પૂરી નહીં થઈ તને કહું. તારા જોડે મારા વેર તો વાળવાનું જ છે, પણ ઓને મારીને પછી સમજો બાબા, બરાબર છે.
હારું હારું.
વિડીયો ઉતાર, વિડીયો ઉતાર પેલા. હે બાદકા, તારી છેલ્લી ઈચ્છા શું છે કે
મારી છેલ્લી ઈચ્છા પૂરી થઈ ગઈ.
કે
આ તમે ઓય આયા એ
એટલે કેમ વાંકણે?
એરી જ હતી બસ.
પણ એમ નહીં, કારણ તો કે માર ખાવી
હમ ઓવે
ગબ્બર કેવો લાગુ છું ને હું એટલે મન કીસી ઘેરે. હે ઉભા એક મિનિટ હવે બાદકા, એ પકડ પકડ. હે બાબા, હવે તારી છેલ્લી ઈચ્છા બોલ.
મારી છેલ્લી ઈચ્છા ફૂમતા કાકા એ જ હતી કે તમે હોય આવો.
કેમ અલ્યા બે બેન સેમ ટુ સેમ?
એટલે ફૂમતા કાકા અમો કેવું છે ખબર છે કે હું આજ મરી જ જવાનો જ છું.
હે મરી જવાનો નથી.
હા, તો હું મારું તો એક મળદના હાથે મારું અને મારો ઇતિહાસ રચાય, મારા છોકરાની પેઢી એ કે કે મારા બાપ મર્યો તો તો પણ એક મળદના હાથે મર્યો હતો.
હા હે હાસુ હાસુ. અલ્યા પબ્લિક કે કે એને મારવા વાળો એક હતો ની, એ માથાનો ફરેલો હતો અને ફૂમતાજી હતા.
હાચું હાચું.
બરાબર છે.
યા યા બાસ્કુજી, હું શું કહું છું, લ્યો હવે મારો મોબાઈલ પકડો અને ફૂમતા કાકા મોબાઈલ મેલ લ્યો.
કેમ સોન
અરે ફૂમતા કાકા મેલ લ્યો, ચાર્જિંગ બળી જાય.
એમ નહીં તાચું ફરી. હા
બાસ્કુજી મેલ લ્યો કે બધું.
શું શું છે બાબા? કેમ કેમ વાંચી પકડી?
આ
શું છે?
હમણાં શેનો પાવર છે આ બધો?
હે શાની ચિયો બા શાના પાવર
હા હા, હમણાં બહાર આવો, બહાર આવો, બહાર આવો.
બાપા
એ બાસ્કુજી, વાપરો મારી વાત.
હા,
મને તો વાયને નહીં સોડ્યું, તમને સોડ્યું છે ને?
ઓવે
તમે પેલા બદલો વાળો.
હા, એ તો મફુજી હતા ને એટલે હું કશું બોલ્યો નતો, નકે માથામાં કદાળી સોડત તમને. લ્યો, એવું નહીં, કેવું છે?
બાપા, એવું નહીં, મારે તો સમાધાન સમાધાન કરવા જ આવ્યો તો બાબાજી.
ના, કેવું છે? સમાધાન કરવા આવ્યા હતા? સમાધાન કરવું છે? હા,
હા હા, વાઘ માર ખાય છે.
અલા અરે ભાઈ, આ વાગુ છે, અલા જલ્દી આવજો બાપા.
એ વાનને પકડ્યા છે.
ઓપડો મારી વાત, ઓપડો મારી વાત. ઈ બે બે માર ખાઈને ગયા છે વયથી.
હા,
હા,
ચૂપચાપ રો. શું કીધું?
આપણે બધું પતી ગયું,
ખોટા એના ઓપડી જાય ને.
પટી ગયું બાસ્કી ગયું તો બધું.
બધું પતી ગયું, વેર વેર બધું મેલ દીધું.
હા, પટી ગયું.
ઓભળ
આ લસણનું વેર હોય આપણે ભાઈ બા.
મોબાઈલ લાવો, મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
હવે નહીં, પટી ગયું તો સબૂત જોતો તો એટલું આવી ગયું છે.
હા,
આપણે હું માર્યો તો પેલો લડવાનું રૂપિયા નતો, સમાતો ના રૂપિયા.
હવે ખાલી જોડવાના જ છે. હમ
જો બોકા પાડશો ને તો પેલા લપડાઈ જાય.
બાસ્કુજી એક કામ કરો, તમે હમણાં રહો, હું હમણાં રહું.
હા,
ફર પેલી મકા ફરી જવાનું એક આપે. હા, કોણ મળદ છે? કોણ મળદ છે?
આટલામાં તો કોઈ નહીં. તમે તમે તો
હા હા
ઉભા રહો, ઉભા રહો.
બા મને
માથાનો ફરેલો કોણ છે?
હે તમે બે આ
માથાનો ફરેલો અમે બે.
હા,
બા આ બા
ફૂમતારજી કોણ છે?
હે ફૂમતાડજી
ફૂમતારજી. હા,
મા મા કાકલી.
ફૂમતારજી. હા
કોકના જેઠે હેડવાનું, ગરમી કરવાની એમ ને.
હા, આજ પછી ગામમાં ગરમી કરશે કોઈનાથી?
શું કરવા કરવું પડે આપણે? અમે ઊંધું શું કરવા કરવું પડે?
હા, એવું સમજો. અને મેં તમને શું કીધું તું કે ફૂમતા કાકા જંગલમાં બે સિંહ હોય એમાંથી એક જ રહી શકે, રહી શકે કે નહીં?
હે એ રે સુવર સુવર
તો તમે હવે શું થયા? હા, કુંવર બનીને રહેવાનું. શું બનીને રહેવાનું?
સુવર સુવર.
હા, મને નહીં ઓળખતા તમે?
બાપરે, વાંચો ટીવી કાઢો તો. હા
એમ નહીં, મને નહીં ઓળખતા કે આ મોટા માથાળો કોઈનું ખમતો નહીં.
હા હા, હાજી રીતે હારી રીતે ના પડું, કજી ના પડું.
હા, તો ચમ મારા આમાં પડ્યા હતા? હા
સમાધાન
ફૂમતા કાકા,
હા,
આગુ છે.
મારી વાત સાંભળો.
આ પાઘડી હમી કર. આ પાઘડી સંભાળી નહીં કહેતા, મારા હોમાં પડવા નીકળ્યા છે. તને મારી પાઘડીની સાઈઝ ખબર છે લ્યા? હા, કેટલી પાઘડી છે? અઢાર હાથની પાઘડી છે અને હું અઢારે ઓકો છું, ખબર નહીં તને?
મને ખબર છે, ખબર છે.
હા, ઉપાડી પાડી પટ્યો તો મારા હોમાં હતો.
નહીં આવું, બસ નહીં આવું.
હમણાં
ફૂમતા કાકા, મારી વાત સાંભળી લ્યો.
હે હે હે
મને કોક થાપ છોડી જાય ને તો હું હમી સાથી દેવા નહીં જતો.
અંજાની
પ્લાનિંગ કરીને મારું છું. આ તમને માર્યા એવી રીત.
ના ના, હારું હતું.
હડો હડો, બે ધોકા મેલો હજુ મેડમ.
હમણાં
શું કરવા મેળવા છે ભાઈ? બધું પડી ગયું.
બોલ. હા, ઓમ ફર બેસ હવે. ઓ બેસ બેસ, બેસી જાવ.
હા, બેઠા જો, પતી ગયું ભાઈ.
હા, પટ્યું નહીં.
હા
જો અભણ, હવે તને તારી આબરૂ વાલી છે?
હા, હે
તને તારા આબરૂ વાલી છે?
વાય ચોકી
હા, આબરૂ વાલી છે ને તમારી?
છે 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 છે.
જો હવે ફૂમતા કાકા કહું છું તમને, કેમ કે હવે ફૂમતો આખો પાછા આયા.
હવે આ
આટલે ગળા જે ફરતું હતું ને એ એનું ભૂત હતું, અભિમાની.
હા અભિમાન.
હા, વાત સાચી ખોટી?
હા હા.
એટલે જો તમારી આબરૂ વાલી હોય તો સુખ શાંતિ ઘેર જતા રહેજો.
અહીં તાન શું કરે ભાઈ હવે?
જો કોઈને કીધું કે મને ઓને માર્યો છે ને ઓમ ને તેમ, તો આ વિડીયો વાયરલ થાય આખા ગામમાં અને તમે થઈ જાઓ માઈક આંગલી કે એક બાસ્કુડો મારી ગયો ને. હા, નહીં કોને તો ઉપડો વાયથી, ઉપડો, ઓમ નીકળો,
આ
ઉઠો ઉઠો,
બા દુખે છે બા.
દોડો.
અભળો, જો કોઈને કીધું ને તો આખા ગામમાં કોઈ માથા ના ફરેલા નહીં કે મગજ ના ફરેલા કે હે. જો
આવ બા.
હાય બાસ્કુજી, ખરેખર મજા આવી ગઈ હો.
હડો બાબાજી. હા, પ્લાનિંગ કેવું હતું?
જોરદાર પ્લાનિંગ કર્યું. આ ત્રણ જીવશે એટલે ઘણા મારું નામ નહીં લે, તમારું નામ નહીં લે.
હા, આખા ગામમાં આપણું નામ નહીં લી.
હા, હોમાં પડતા વિચાર છે.
હેડો.
નાના બાપડા ગરીબ ને હેરાન કરતો હતો આ તો.
અરે હેજી વેજી હેરાન કરતા ચમ.
તાણે શું?
બાગુજી આગારો કે ગભો દુખે છે આર્યો?
હા, અમારે આખું શરીર દુખે છે, કને કેવું હવે? શું કર્યું ફૂમતા કાકા, હાથમાં આયો?
દેખાણો એને દેખાણો.
હાથમાં તો આયા હતા પણ મારા ઓળખાણ નાહી ગયા.
ફૂમતા કાકા હાથમાં આયા ના કહેવાય, હાથમાં આયો કહેવાય એમ કહેવાય.
હા,
હવે હવે
ચો જો આર્યો ચો હંતાણો છે આર્યો, મન લાગે છે પતાળમાં બેહી ગયો.
ફૂમતા કાકા, અરે ભાઈ હવે ઘેર હેડવાનું કરો, કારણ કે આર્યો નહીં, આર્યો અંદર ને અંદર ગભરાઈને મરી ગયેલો છે.
હા હા,
હે, ગભરાઈને મરી ગયેલો છે અંદર ને અંદર.
ખરેખર ભૂમતા કાકા, જો કદાચ થઈને આજે આર્યો હાથમાં આવી ગયો હોત ને તો તો ખરેખર યા આ વાના કોઈ ફેદી નાખો ફેદી.
અલ્યા રાયડા ઉપર શું કરવા રી ગાડો છો મારે કાંગલ્યો? તમે બે જણા માર ખાઈને આયા છો, મને ખબર છે. અને મારો કલર કરી રહ્યા છો, વાકણ વાત કરો છો તે.
લે બારું બારું મુદ્દાની વાત હવે હાથમાં આવી છે.
એ એ એ
હરીભાઈ, એ હરીભાઈ, હા કો.
હું મુકઉ મુકઉ
કેમ પાછા પાછા હેડો?
આગળની હેડે એટલે પાછો હેડું છું.
હાથ લો કે
ઓહો હો હો હો, તમને કને હમાસર આલ્યા?
હોજ મળ્યા હતા મને તો.
હા,
કને હોજ આલ્યા?
અલ્યા માય કાંગલી, તું એ માર ખાઈને આવી એમ કે કી તાણી ઉપર સેન સેન.
એ બાપુજી, ના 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 ના, ઓ આને મુઢા પર હોજા વધારે દેખાય છે.
હા,
નહીં કશું નહીં,
લાલ બમ મોઢું થઈ ગયું છે આપણી મુઢા.
એ તો લોહી સાડી ખોરાક હમણાંથી હવે લઉં છું.
ટોમેટા જેવું મોઢું કરીને આવ્યો તું. અલ્યા ખોરાક શું લે, થાપો લીધી ગલ્ફની એમ કે તાણી.
લે લોહી સાડ્યું છે.
અમને કુટ્યા બરોબર ના, પણ શું કરે, અમે તો હરીભાઈ બે ને બહાર નતું પાડી, પણ એકબીજાના શરીર ઉપરથી ખબર પડી હતી.
મને આડો પાડીને માર્યો છે.
શું કરવું?
ફૂમતા કાકા, આ સ્ટોરીમાં એટલું તો જાણવા મળ્યું,
એ ઢારો નહીં વાનો.
એન્ડ ચમ હારો ના આવ્યો એ મારા મગજમાં હવે આવ્યું.
હે શું આવ્યું?
અરે ભાઈ ઓમ આવો, ઓમ આવો, હવે કાંઠા થઈને ઓમ આવો.
બોલો કે
ફૂમતા કાકા, હા મારી વાત સાંભળો.
હાથ ના મળતો. હા
આપણે એક નવા એક્ટર ને અંદર ઉમેર્યો, એ બધી ચાલ રમી ગયો.
હા
અરે ભાઈ
બાસ્કુ બાસ્કુ
હા, મેં દગો બાસ્કુ કરી ગયો.
આ નબળી ના લઈ ગયો.
હા, જો આપણે ત્રણે જણાને આપણું ઝુંડ વાને નોખું ના કર્યું હોત ને તો એ મોટા માથાડાને આપણે કમ્પ્લેટ મારીને દોત, માર ખાઈને ના દોત.
હા, એવું નહીં, નવું કર્યું છે આને તે
હા, એ તો મને ખબર છે. શૂટિંગ કર્યું છે ને
શૂટિંગ
હવે
ગોમના કદમ મોઢું બતાવ્યું છે લે.
નહીં કરે, આયરલ તો નહીં કરે.
ફૂમતા કાકા વાયરલ તો નહીં કરે, એને બીક તો હોય કે.
હવે હવે આપણું નીચે પડી હોય કે નહીં ભાઈ?
હવે ડાબડી મોટા એને છે ને આબરૂ ની પડી હોય, આબરૂ તો આપણી જાય છે તાણી.
તો
ચમ ચમ માર્યા નહીં આપણે? એનો નહીં મારવા વાળો.
ફૂમતા કાકા ઈ મારવા વાળો નહીં, મારવા વાળો આપણને બાસ્કુ છે મેન.
હે, મને ખબર છે.
એટલે ફૂમતા કાકા મેન દગાની વાર રાખવી પડે, દગાની વાર રાખવી પડે. આ દુનિયામાં દગો થાતે વાર નહીં થાતી.
સાચી વાત છે, સાચી વાત છે.
હા
જે આપણો જે જોન ભેદું હોય ને, જોન ભેદું, એનો કોઈ દાડો વિશ્વાસ ના કરો, કારણ કે એનો છે ને પેલો રહીને દેખો કરે આ ના બાસ્કુએ કર્યો.
હા, એટલે
માર કાકો મને કહેતા કે બેટા હરી, જીવનમાં કદી કોઈનો વિશ્વાસ ના કરતો હો.
તો પછી પેલા કણ તું નતો મોઢેથી બોલી કેતો પોપટ.
એટલે ભાઈ શું કરવું, એવા ટાઈમે કોઈ મગજમાં આવી જ ના કે.
અને
ફૂમતા કાકા મારી વાત સાંભળો. અરે ઓમ આગા તો આવો, એ તો અમને દુખે છે, હું કરે પણ હું કઉ છું કે ભૂપતજીને આપણે કગરી હાથ જોડી અને વિડીયો તો ડિલીટ કરાવશો.
હા, એ તો કાગળ છે, પચ્ચું છે એમ નહીં.
હા તાણી પછી. હા
ફોને મારો લઈ ગયા છે.
એવું છે એમ.
હા, પેલા મુઈ કંજો ની, એટલે પેલા મેં દાદાગીરી કરી હતી અને મેં ઈડ્યું ઉતાર્યું હતું, એટલે એને ફોન લઈ લીધો.
હા, એ તો અમારે એવું જ થયું તું, બેઠો બેઠો રોતો તો તે અમાર મને કીધું અમારથી બીવાઈ ગયો.
અવાજ કેમ નતો આવ્યો હતો?
હા, હવે તો ચોથી આવે પછી બોઘાઈ નહીં પાડ્યા અમે તો.
અવાજ
મારે તો આ હતું ને
એવું હતું.
દૂસો વાળો.
ઓવે
લ્યો હટો તાણ હવે.
ફૂમતા કા, હવે એક બીજી મુદ્દાની વાત હું કરી દઉં. એકણ શું ખબર છે કે આપણે જે વચન હતું ને એનું વચન પૂરું. આ વચન પૂરું. તમે અમને લડવા બોલાયા અને અમે બે જણા ઢાલ ને તલવાર થઈને આવી ગયા. આ ઢાલ ને તલવાર બે તૂટી ગઈ, બરાબર? એટલે આપણું વચન પૂરું.
કટકા થઈ ગયા, કટકા થઈ ગયા તાલી.
અહો.
હે ફૂમતા કાકા એક વાત કહું, આ તો આપણે પેલો વિડીયો ઉતાર્યું નહીં એના દાબમાં છે, નક આપણે ત્રણે ત્રણ કેવા છે.
હવે માથા ના ફરેલા.
હા, મારું sb hindustani, હા.